ભારતે ઇંગ્લેન્ડને પાંચમી અને આખરી ટેસ્ટમાં ત્રીજા જ દિવસે એક ઇનિંગ અને 64 રનથી પરાજય આપીને 4-1થી ટેસ્ટ શ્રેણી જીતી લીધી. તો ભારત તેની પ્રથમ ટેસ્ટ હાર્યું હતું, તે પછી સળંગ ચાર ટેસ્ટ જીત્યું છે. પાંચ ટેસ્ટની શ્રેણીમાં પ્રથમ ટેસ્ટ હાર્યા પછી ચાર ટેસ્ટ જીતવાની સિદ્ધિ છેલ્લે છેક 1992માં ઇંગ્લેન્ડે મેળવી હતી. આમ ભારતે 112 વર્ષ જૂનો રેકોર્ડ તોડી ઇંગ્લેન્ડને શ્રેણીમાં હરાવ્યું. ક્રિકેટ ઇતિહાસ પર નજર નાખીએ તો 1897, 1898 અને તે પછી 1901 અને 2માં ઓસ્ટ્રેલિયા આ રીતે પાંચ ટેસ્ટની શ્રેણી જીત્યું હતું. તે પછી 1912માં ઇંગ્લેન્ડ અને હવે 112 વર્ષ પછી ભારત 0-1થી પાછળ રહ્યા બાદ 4-1થી જીત્યું છે. આખરી ટેસ્ટમાં 259ની ખાદ્ય બાદ ઇંગ્લેન્ડ 195માં ઓલ આઉટ થઈ તો ઇનિંગ અને 64 રનથી હાર્યું. ઇંગ્લેન્ડની આ હદની નાલેશીની ક્રિકેટ વિશ્વએ કલ્પના કરી નહોતી. ખાસ કરીને ઇંગ્લેન્ડની આક્રમક અભિગમ સાથેની શૈલી બાઝ બોલ આ સાથે ફ્લોપ પુરવાર થઈ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.